Welcome to Silver Spoon Hiru's Kitchen. સૌપ્રથમ આપણે 3/4 કપ મગની દાળને એક બાઉલમાં લઈ લઈશું. પછી તેમાં 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી સરસ ધોઈ લઈશું. તમે આવી ફોતરાવાળી મગની દાળની બદલે જે છડી દાળ એટલે કે મોગર દાળ આવે છે તે પણ લઈ શકો છો. પછી તેને આપણે આવી રીતે 2 વખત ધોઈ લઈશું. સરસ ધોઈ લીધેલી છે. પછી તેમાં 1 કપ પાણી ઉમેરી તેને 5થી 10 મિનિટ માટે પલળવા દઈશું. ગલકા મેં અહીં 500 લીધેલા છે અને એક બટેકું લીધું છે મીડિયમ સાઇઝનું. હવે આપણે તેની છાલ કાઢી લઈશું. આવી રીતે તેનું ડીટીયું કાઢી લેવું. આમ આપણે બધા ગલકાની છાલ કાઢી લઈશું. બધા ગલકા અને બટેકાની છાલ કાઢી લીધેલી છે. હવે તેને આપણે સમારી લઈશું. તમારે આ શાકમાં બટેકું ન નાખવું હોય તો પણ ચાલે છે. પછી આપણે પેસ્ટ કરવાની છે. 15થી 17 જેટલી લસણની કળી અને આવી રીતે મીડિયમ ડુંગળી, એક મરચું અને થોડાક લીમડાના પાન લેવાના. હવે તેને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. જો તમને આદું ભાવતું હોય તો તમે આદું પણ ઉમેરી શકો છો. તમે જોઈ શકો છો, સરસ પેસ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે શાક બનાવવા માટેની સામગ્રી તૈયાર છે. ગલકા સમારાઈ ગયા છે, બટેકા, આપણી ડુંગળી લસણની પેસ્ટ અને મગની દાળ સરસ પલળી ગઈ છે 10 મિનિટ. હવે તેને આપણે નિતારી લઈશું. પછી આપણે કુકરમાં 1/3 કપ તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરીશું. રાઈ આવી રીતે ફૂટે એટલે તેમાં 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું અને ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું. ચપટી હિંગ ઉમેરવી. પછી જે આપણી પેસ્ટ બનાવેલી હતી તે ઉમેરી દઈશું. પછી તેમાં 1/4 ટીસ્પૂન હળદર ઉમેરવી અને થોડીક વાર માટે સાતળી લેવું. પછી ગેસની ફ્લેમને વધારી દેવી અને જે મગની દાળ હતી તે ઉમેરવી. એને આપણે મિક્સ કરી લઈશું. આવી રીતે સહેજ મિક્સ કરી તેમાં બટેકા અને ગલકાને ઉમેરીશું.
અને સરસ મિક્સ કરી લઈશું. મગની દાળ ઉમેરવાથી આ શાકનો સ્વાદ ખૂબ જ વધી જાય છે. હવે આપણે મસાલા કરીશું. 2 ટેબલ Spoon લાલ મરચું ઉમેરીશું અને 1 ટેબલ Spoon ધાણા જીરું ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. પછી તેમાં આપણે 3/4 કપ પાણી ઉમેરીશું. આપણે જે પેસ્ટવાળી પ્લેટ હતી તેમાંથી લઈ લઈશું બધી પેસ્ટ અને પાછું એક વખત મિક્સ કરી લઈશું. આટલા પાણીથી આ શાક લચકાવાળું થશે, પણ જો તમારે રસાવાળું જોઈતું હોય તો તમારે વધારે પાણી ઉમેરવું. પછી કુકર બંધ કરીને 3 સીટી કરી લેવી. ગેસની ફ્લેમને ફાસ્ટ કરી લેવી. 3 સીટી મીડિયમ ફ્લેમ પર થઈ ગઈ છે. હવે કુકરને આપણે ખોલી લઈશું. એક વખત મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કેટલું સરસ લાગી રહ્યું છે. હવે તેને આપણે સર્વ કરીશું. તો આપણે ગલકા અને મગની દાળના શાકને ગોળ, લીલી ડુંગળી, છાશ અને ગરમા ગરમ રોટલા જોડે સર્વ કરીશું. તો મિત્રો, તમને મારું ગલકા મગની દાળનું શાક પસંદ આવ્યું હોય તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ ઓર ફેમિલી સર્કલમાં શેર કરો, જેથી તે લોકોને પણ ગલકાના શાકમાં એક નવીન વેરાયટી મળી રહે. Thank you. આવજો.